સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં આગામી 48 કલાકમાં થશે ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી, અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. હવામાન વિભાગની માહિતી પ્રમાણે આગામી 48 કલાકમાં દક્ષિણ પશ્ચિમી ચોમાસું દક્ષિણ ગુજરાત સુધી પહોંચી જશે. આજથી 13 જૂન સુધી સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ થશે. હવામાન વિભાગ દ્વારા તોફાની ગતિવિધિને લીધે 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાવાની શક્યતા છે. આજે 11 તારીખે વડોદરા અને છોટા ઉદેપુર, નર્મદા અને ભરૂચ, સુરત અને ડાંગ, તાપી અને નવસારી, વલસાડ તથા દમણ અને દાદરા નગર હવેલી, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો, સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની શક્યતા છે. આ સાથે રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદ વચ્ચે પણ તાપમાનનો પારો 40થી 43 ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. સતત ત્રીજા દિવસે સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે સૌરાષ્ટ્રમાં સતત ત્રીજા દિવસે ભારે વરસાદ પડ્યો હતો. રાજકોટ, અમરેલી, જૂનાગઢ અને ભાવનગર સહિતના જિલ્લાઓમાં ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અમરેલી જિલ્લામાં રાજુલા, જાફરાબાદ અને સાવરકુંડલા પંથકમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. રાજુલા શહેરમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી વહેતા થયા હતા. ભાવનગર જિલ્લો અને જૂનાગઢ જિલ્લામાં પણ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. આ ઉપરાંત રાજકોટના જેતપુરમાં, વલસાડના કપરાડામાં અને બોટાદના રાણપુરમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. રાજકોટના જેતપુરમાં અને ખંભા ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મુશળધાર વરસાદ થયો છે. પીએમ મોદીના પહેલા નિર્ણયથી ખેડૂતોને ફાયદો. ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા બાદ નરેન્દ્ર મોદીએ કાર્યભાર સંભાળ્યો છે, જેની સાથે જ પહેલો નિર્ણય લીધો છે. પીએમ મોદીએ કાર્યભાર સંભાળતાની સાથે જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો બહાર પાડવા માટેની મંજૂરી આપી છે, જેનાથી 9.3 કરોડ ખેડૂતોને ફાયદો થશે અને અંદાજે 20,000 કરોડ રૂપિયાનું વિતરણ થશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 17મા હપ્તાની તારીખ અમે આવનારા સમયમાં જણાવીશું. ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય કૃષિ ભાવપંચની બેઠક યોજાઈ. ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય કૃષિ ભાવપંચની બેઠક મળી હતી. વર્ષ 2024-25ના રવિ પાકોની ખરીદી માટે ટેકાના ભાવની ભલામણ કરવા મળેલી આ ગુજરાતના ખેડૂતોને સર્વોત્તમ ભાવ મળી રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સીધા માર્ગદર્શન હેઠળ વર્ષ 2024-25ના ટેકાના ભાવ નક્કી કરવા ઘઉં માટે 4050 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ચણા માટે 7050 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, રાયડા માટે 7200 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને શેરડી માટે 600 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવની ભારત સરકારને ભલામણ કરવામાં આવશે તેમ મંત્રી શ્રી પટેલે ઉમેર્યું હતું.
અમૂલે આપ્યો વધુ એક ઝટકો. અમૂલ મસ્તી દહીંના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. દૂધ બાદ દહીંમાં વધારો ઝીંકાયો છે. 5 જૂનથી નવો ભાવ વધારો અમલમાં આવી પણ ગયો છે. અમૂલ મસ્તી 200 ગ્રામ દહીંનો જૂનો ભાવ 18 હતો, જેનો નવો ભાવ 19 રૂપિયા થયો છે. 400 ગ્રામ દહીંનો જૂનો ભાવ 34 હતો, જેનો નવો ભાવ 35 રૂપિયા છે. 1 કિલો દહીંનો જૂનો ભાવ 72 હતો, જેનો નવો ભાવ 75 રૂપિયા છે. 1 કિલો બકેટ દહીંનો જૂનો ભાવ 100 હતો, જેનો નવો ભાવ 110 રૂપિયા છે. ચોમાસા પહેલા ટામેટાના ભાવમાં વધારો. ગૃહિણીઓના માથે વધુ એક મોંઘવારીનો માર પડ્યો છે. ચોમાસા પહેલા ટામેટાના ભાવમાં વધારો થયો છે, જેમાં રૂપિયા 20ના કિલો મળતા ટામેટાના ભાવ 60 રૂપિયા થયો છે. આ અંગે વેપારીએ જણાવ્યું છે કે ટામેટાની આવક 50% ઘટી ગઈ છે, જેમાં ગૃહિણીઓએ જણાવ્યું છે કે શાકમાં ટામેટા નાખવા કે નહીં તે સવાલ છે. જો કે ટામેટાના ભાવ વધવાથી આમ આદમીને વધુ એક મોંઘવારીનો માર સહન કરવો પડશે. દેશને નવા મંત્રીઓ મળી ગયા. ગૃહ, રક્ષા, નાણાં અને વિદેશ મંત્રાલય પર ફરી એ જ ચહેરા. પીએમ મોદીની અધ્યક્ષતામાં એનડીએ સરકારની પ્રથમ બેઠક યોજાઈ હતી, જે અંતર્ગત દેશને નવા મંત્રીઓ મળી ગયા છે, જેમાં ગૃહ, રક્ષા, નાણાં અને વિદેશ મંત્રાલય પર પહેલા જે મંત્રીઓ હતા તે જ રહેશે. ગૃહ મંત્રાલયના મંત્રી તરીકે amit shah, રક્ષા મંત્રાલયના મંત્રી તરીકે rajnath singh, નાણાં મંત્રાલયના મંત્રી તરીકે nirmala sitaraman અને વિદેશ મંત્રાલયના મંત્રી તરીકે s jayshankarને સ્થાન મળ્યું છે. નીતિન ગડકરીને માર્ગ પરિવહન અને cr patilને જળશક્તિ મંત્રાલય આપવામાં આવ્યું છે, તેમજ ધર્મેન્દ્ર પ્રધાનને શિક્ષણ વિભાગ મળ્યો છે. મનસુખ માંડવિયા શ્રમ અને રોજગાર મંત્રી અને યુવા બાબતો અને રમતગમત મંત્રી બન્યા છે. એકવાર ફરી અશ્વિની વૈષ્ણવને રેલવે મંત્રાલય ફાળવવામાં આવ્યું છે. બીજેપી નેતા જેપી નડ્ડાને સ્વાસ્થ્ય અને હરદીપસિંહ પુરીને પેટ્રોલિયમ મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી છે. 78 દિવસ બાદ રૂપાલા સામે એક્શન. ભાજપના નેતા પરસોત્તમ રૂપાલાએ રાજા મહારાજા વિશે કરેલી ટિપ્પણી બાદ મોટા પાયે ક્ષત્રિય આંદોલન થયું, ત્યારે સતત એવો સવાલ થતો હતો કે ભાજપ રૂપાલા સામે એક્શન ક્યારે લેશે? હવે 78 દિવસ બાદ ભાજપે રૂપાલા સામે એક્શન લીધી છે. મોદીના પહેલા બે કાર્યકાળમાં મંત્રી રહેલા રૂપાલાને આ વખતે પડતા મુકાયા છે. તેમને નવી કેબિનેટમાં સ્થાન નથી અપાયું, જે એક રીતે ભાજપે રૂપાલા સામે લીધેલી એક્શન જ કહેવાય. મોદીના મંત્રી મંડળમાં ગુજરાતના 6 સાંસદનો સમાવેશ. amit shah, પાટીલ અને માંડવિયાએ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા. નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લીધા. પીએમ મોદી સાથે 72 મંત્રીઓએ શપથ લીધા, જેમાં ગુજરાતથી રાજ્યસભા અને લોકસભા ચૂંટણીમાં જીતેલા 6 જેટલા સાંસદોએ મંત્રી મંડળના શપથ લીધા હતા.
જેમાં ગાંધીનગર લોકસભા બેઠક પરથી ચૂંટાયેલા amit shah, પોરબંદર બેઠક પરથી ચૂંટાયેલા મનસુખ માંડવિયા, ભાવનગર લોકસભા બેઠક પરથી ચૂંટાયેલા નિમુબેન બાંભણિયા તેમજ નવસારી લોકસભા બેઠક પરથી ચૂંટાયેલા અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ cr Patil સામેલ છે. આ ઉપરાંત ગુજરાતથી રાજ્યસભા સાંસદ તરીકે ચૂંટાયેલા અને ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા અને s jayshankar પણ સામેલ છે. જમ્મુ કાશ્મીરમાં સેનાનું સર્ચ ઓપરેશન. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં તીર્થયાત્રીઓને લઈ જતી બસ પર આતંકવાદીઓએ હુમલો કર્યો હતો, જેમાં 10 લોકોએ જીવ ગુમાવ્યા હતા અને ઘણા ઘાયલ થયા હતા. હવે રિયાસીમાં ભારતીય સેના દ્વારા સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. જંગલ વિસ્તારમાં શોધ માટે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ઘટનાનું અમરનાથ યાત્રા સાથે કનેક્શન હોય તેવું જાણવા મળ્યું છે. દેશ સુવર્ણ કાળમાંથી પસાર થઈ રહ્યો છે. નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત પીએમ તરીકે શપથ લીધા છે. આ અંગે અભિનેતા અનુપમ ખેરે કહ્યું, હું ભાગ્યશાળી છું કે મને 15 વર્ષમાં 3 વખત શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવાની તક મળી. આ એક ઐતિહાસિક ક્ષણ હતી. દેશ સુવર્ણ કાળમાંથી પસાર થઈ રહ્યો છે. છેલ્લા 10 વર્ષમાં વડાપ્રધાને દેશને ખૂબ જ મજબૂત રીતે ચલાવ્યો છે અને તેમના નેતૃત્વમાં એનડીએ સરકાર બની છે. મને પૂરો વિશ્વાસ છે કે તે દેશને પણ આગળ લઈ જશે. અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરાઈ છે. 10 જૂનથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ અને 12 જૂને મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. 17 જૂને એક સાથે બે વોલ માર્ક લો પ્રેશરના કારણે ભારે પૂર આવે તેવો વરસાદ પડવાની સંભાવના છે. 17 જૂન બાદ સમગ્ર દેશમાં ભારે વરસાદ પડશે. મોદીએ કામથી દુનિયાને પ્રભાવિત કરી. ભાજપના નેતા નીતિન ગડકરીએ કહ્યું કે 10 વર્ષમાં મને મોદીના નેતૃત્વમાં કામ કરવાની તક મળી. આ દરમિયાન તેમણે દેશના સર્વાંગી વિકાસ માટે કામ કર્યું છે. પોતાના કામથી તેમણે દેશ જ નહીં પરંતુ સમગ્ર વિશ્વને પ્રભાવિત કર્યું છે. મને વિશ્વાસ છે કે તેમનું કાર્ય આગામી 5 વર્ષમાં ભારતને વૈશ્વિક શક્તિ તરીકે આગળ ધપાવશે. ઉલ્લેખનીય છે કે modi 3.0માં પણ નીતિન ગડકરીએ મંત્રી તરીકે શપથ લીધા છે. પાટીલ દિલ્હી જશે તો તેના સ્થાને કોણ બનશે રાજ્ય ભાજપ અધ્યક્ષ? ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ cr પાટીલે કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા છે, જેની સાથે તેમણે નવી રાજકીય પારી શરૂ કરી છે. તેઓ દિલ્હી જશે તો હવે ભાજપ પ્રમુખનું સ્થાન કોને મળશે તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. પાટીલના સ્થાને કોઈ ઓબીસી ચહેરો લાવવામાં આવે તેવી વાત ચાલે છે. આ સિવાય એક વાત એવી પણ સામે આવી છે કે ક્ષત્રિય ચહેરાને લાવીને આંદોલનમાં થયેલા નુકસાનને સરભર કરાશે. તમને શું લાગે છે?
મોટી રાજકીય હલચલના એંધાણ, યોગીની ધડાધડ મુલાકાતો. શપથ ગ્રહણ પત્યા બાદ મોટી રાજકીય હલચલના એંધાણ મળી રહ્યા છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે દિલ્હીમાં amit shah અને ગડકરી સાથે મુલાકાત કરી છે. ત્યારબાદ rajnath singh અને જેપી નડ્ડા સાથે મુલાકાત કરવાના છે. વડાપ્રધાન પાસે પણ મુલાકાતનો સમય માંગ્યો છે. યુપીમાં ભાજપના ખરાબ પ્રદર્શનને લઈને કોઈ મોટો ઉટલફેર થવાની શક્યતા છે. આતંકીઓને છોડવામાં નહીં આવે. સાંજે એક તરફ દિલ્હીમાં વડાપ્રધાન અને નવી કેબિનેટની શપથ વિધિ ચાલી રહી હતી, તો બીજી તરફ જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો થયો, જેમાં 10 લોકોના મોત થયા છે. આ અંગે હવે amit shahની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે આતંકવાદીઓને કોઈપણ હિસાબે છોડવામાં નહીં આવે. તેમણે જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર અને ડીજીપી સાથે વાત કરી છે. ઉપરાંત તેમણે મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.